જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ આપણે અંજાર આવી ગયા છે અને તીર્થયાત્રા સરસ મજાની ભાગ ચોથો, તો તમે નિહાળતા રહેજો અને નિહાળજો એવો મારો ભાવ છે. સરસ મજાની યાત્રા ઘરે બેઠા તો એમાં કાંઈ ઘટે નહીં. અંજારની બજારમાં કોઈ વસ્તુ સરસ મજાની, અંજાર સહિત તો ખબર હશે કે સાસટિયાનું ને સધીરનું ને આમાં બધા નામ છે ને એવા સરસ મજાના ઓજારો એટલે તરવાડ્યું, સાકા સર્યું એવું સરસ. મેં જો કે એવું ખરીદ્યું નથી, પણ સરસ મજાનું હતું એટલે મારા વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે એટલે લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ. પણ ને ભલો ને ભલો અમારો દરિયો પીર અને ભલો ને અમારું ગોપી મંડળ, પણ અમારો દરિયો પીર મોજું માણતો એ ઓલા મોજા ને મોજું માણે. પણ જો ને ભલી ને અમારી કાઠિયાવાડ અને ભલો ને અમારો હરવો ને હાલે માલ, પણ ભલી ને ભલી અમારી ઘેલુડી ગુજરાત, એ ઓલો દરિયો ને બારે માસ. પણ જો ને ગોકુળમાં, ગોકુળમાં મને ગમતું નથી અને તારી આ જમના અને ખારી ઝેર, પણ મારા વાલા, મારા વાલા હારે વેર, એ તમે સીધને કરાયું શ્યામળા. પણ જોને યોઢું, યોઢું તો રંગ સુનરિયા અને યોરના યોઢું ને કોઈ વરતો વરુ ગિરિધર લાલ ને એ મારી સુંદડી ને અમર હો ને મોજું માણે. વાહ ભાઈ વાહ, મોજ દરિયાની હું મોજા માણે અને મોજાની મોજ માણી લેજો મારી માવડીઓ, મારી બેનીઓ, મારી દીકરીઓ ને મારું ગોપી મંડળ. ગામ જાનબાઈની દેરડીથી આ દરિયા પીરને મોજું માણવા માંડવીને દરિયા આવી ગયું છે. વાહ ભાઈ વાહ, હું મોજ દેરડીની. એ પ્રસાદ આશાપુરાના મંદિરે. આપણે અત્યારે આશાપુરા માના મંદિરે પ્રસાદ લીધો, પણ સરસ મજાનું ઠેક ઠેકાણે બાંધકામ શરૂ છે. તો સરસ મજાના આપણે ફરી વખત આવીશું, માતાજી લાવશે, પણ બાંધકામ શરૂ છે ત્યાં સુધી લગભગ પૂરું થઈ જશે.
લ્યો, આપણે કોટેશ્વર પહોંચ્યા. થોડી વાર હું આખા દાદાના મંદિરના દર્શન કરાવું. તો આપણે કોટેશ્વર મહાદેવે આવ્યા. સરસ મજાની બોટું. ઓહો હો, એ આ દરિયો. આપણે અત્યારે કોટેશ્વર મહાદેવે પહોંચી ગયા છીએ ને બસ સીડી સડી સરસ મજાના. સડાયો હો ભાઈ કોટેશ્વર મહાદેવ મંદિરમાં. દરિયા કિનારો કોટેશ્વર મહાદેવે સરસ મજાના આવી ગયા. પવનની લહેરીઓ આવે સરસ મજાની. તમે હરખા ઊભા રહ્યો, થોડીક આમ જવા દે. હાલો.
હવે આજથી મારો આ તીર્થયાત્રાનો વીડિયો પૂરો થઈ ગયો. હવે કાલથી મારે નવા વીડિયો ઉતારવા પડશે અને ઉતારીશ પણ. તમે મારા વીડિયો બન્યા રહેજો. સારો લાગે લાઈક કરવાનું ભૂલતા નહીં.